જોસના છે ને ધરાણીના બેનને કહે કે ખાવું તો જાય ભાઈ, જો રહ્યા તો કપૂરિયા લેવા, વેફર સેવડો. એમાં રહેવાની આટલો ફાયદો છે, ઘરનું દૂધ, છાશ, દહીં અને મસ્ત મજાનું લીલું શાકભાજી ખાવા મળે ભાઈ, એ પણ પ્યોર ઓર્ગેનિક. પરફેક્ટ ગણી લીધા ને, કઈ વાંધો નથી ને ભાઈ?
પરફેક્ટ હો.
બસો પચાસ પચાસ એકાદ એ લોકો અહીંયા કચ્છ પૂગીને એમ કહે ને કે ઓછા નીકળ્યા તો હું તને અહીંથી. મહેમાન આવ્યા છે ને, મહેમાન કોણ આવ્યા? જો જોસનાના બેન આવ્યા છે.
ત્રણ તોલાની.
ત્રણ તોલાની એટલે કેટલા હટણ તોલાનો ભાવ કેટલો
અટા આ કરાવી ત્યાં બોતેર હજાર ભાવ હતો.
છે ને? બેનને લીંબુ દીધે ને તું ઈ હાથમાં લઈને જાય મોટા, તને હરમ નથી આવતી? હેલો એવરીવન, કેમ છો? જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. ને સાડા આઠ વાગી ગયા છે ને અત્યારના પરમાં આપણે સવારમાં જે નાસ્તો કરવાનો હતો તો હું જોશનાને કહીને ગયો હતો કે જોશના તારા રોટલી તરવાની છે ને જોશનાએ અત્યારે રોટલી આપણા માટે જો તરી નાખી છે, આટલી બાકી છે. અને અહીંયા આપણા માટે ગરમા ગરમ ચા બને છે. અને ભાઈ ચા કેવો મસાલાવાળો, એકદમ કડક ને આદુ એલસી વાળો ચા ને સાથે સાથે છે ને એક જે બીજું અમારા મેં તમને જે કીધું ને, ચલો મારી પાસે ડબલું પડ્યું, એ ભાઈ યાર મસાલો છે, એ એ મસાલો મેં એડ કરો ને એટલે આખો સ્વાદ બદલી જાય. શું કે ચા નો કઈ ઘટે?
બદલી તો જાય જ ને, શું મસાલા મસાલા એ ફેર પડતો હોય ને.
હાલો ભાઈ, આપણા માટે નાસ્તો તૈયાર થઈ ગયો છે ને આજે ઘણું ખરું કામ છે, આપણે રોપા કાઢવાના છે અને સવાર સવારની અંદરમાં કામે વળગી જવાનું છે તમારા ભાઈને.
ને સવાર સવારમાં ભાવેશ નો પોપટ થઈ ગયો છે.
એવું બધું તો ભાઈ મારે બહાર જવાનું હતું, મેં કાલે તમને જેમ કીધું હતું એમ આજે કામ આવી ગયું એટલે આપણે નથી જવાનું. બાકી ફાર ફરવા જવાનું હતું, ગાંડી ગીરની અંદર જંગલમાં જવાનું હતું, પણ કાંઈ વાંધો નહીં, આપણે પાછો પ્લાનિંગ કરશું, જશું નહીં. એમાં બહુ ખુશ તો મેડમ થયા છે એમ. જો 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 તો અત્યારે છે ને ભાઈ જોશના છે ને સીતરી સાફ કરે. વાત કરો જો અમારા ઘરમાં મને એમ છે ઘર રૂમમાં બધે પોતા હંજવારી થઈ ગઈ પેલા ન્યા કરે,
હા, હવે હાથ છે તો એમાં થઈ ગયું.
પછી આ બધીમાં સાફ કર્યું કા ને ઓલા
તો સાફ તો કરવું પડે ને. હા હા, વરસાદ વરસે તો હેવારી ગયું.
હા હેવારી ગઈ વાત હશે ને. આ શું ઓલે કંઈક લકી બકી કરાવી લાગે તમે હમણાં? કેટલાની છે? દોઢ બે લાખ?
આ છે ત્રણ તોલાની.
ત્રણ તોલાની એટલે કેટલા? હટણ તોલાનો ભાવ કેટલો?
અટા આ કરાવી ત્યાં બોતેર હજાર ભાવ હતો.
હું વાત છે, પહેરવા તો દેહો ને કોક દી.
ના ના, આ સોના સોનાનું કોઈને ભરોસો ન કરે.
હા તો એટલે કઈ લકી કરીએ, કઈ લકી કરીએ કઈ ખબર નથી. બોલો તન તન તોલાની તો લકી ઘરમાં થઈ ગઈ ને મને ખબર નથી. બોલો તો ફેમિલી આપણે કામ શરૂ કરી દીધું છે જોરો જોરથી ભાઈ ને બહુ ગારો વર્ગે છે ને વરસાદ એટલો વર્યો તો જો રોપા એટલા કાઢી નાખ્યા છે ને ફટાફટ આજે છે ને વરસાદ પાછો ન આવે પેલા આપણે કામ પૂરું કરવું પડશે, કેમ કે ભાઈ વરસાદ આવ્યો ખેતરમાં તમને બધાને ખબર જ હશે કામ કેટલું કરવું અઘરું પડે ને આજે તો અત્યારે પણ કાઢવામાં બહુ જ બધી લોચા વરસે ઓલરેડી. તો ચાલો થોડા ઘણા રોપા જે પણ ઓર્ડરના છે એ કાઢી નાખીએ ફટાફટ. અત્યારે છે ને ભાઈ મહેમાન આવ્યા છે ને મહેમાન કોણ આવ્યા? જો જોશનાના બેન આવ્યા છે અને જોશના છે ને એના માટે જમવા બમન બનાવી છે જોશના, એટલે તમે રહો
આ તો દિવાસો છે, હો પરબનો માહો દીવાહો લક્ષ્મીબેન રે,
તે રે લક્ષ્મીબેન. તો હવે એને શું કરશું ભાઈ, ફરાર બરાર કરશું એના માટે આપણે?
એના માટે તમારે કરવું પડે.
મારે શું કરવાનું છે?
મારે તો બેન છે, તમારા માટે મહેમાન છે.
આ ઉસો ઉસો હાથ કરીને લક્ષ્મીબેન લકી બતાવે બધાને કે મેં આ લકી પહેરી.
વાહ, લકી કરાવી ત્રણ તોલાની.
તો ભાઈ લક્ષ્મીબેન રહ્યા તો એના માટે કંઈક કામમાં ફરાર કરશે ને એને મારા ભાઈ તો કઈ ઓલું કરી લે ને, એ તો કઈ નથી ને.
એ
હે
એને ધીમા ચાર વાર ખાવું પડે, ઈ નો રે. ચાર વાર હું પાંચ વાર
એવું છે કેમ ને ઓલું કંટોલા થઈ જાય તો અમે આવીએ લઈ જાય લે લેવા તો સારું આપણે એટલે પોર
કટોલા લઈ આવ્યા. હમણાં હમણાં દસ દસ દીમાં જવાનું છે સુલુડીમાં.
રક્ષાબંધનમાં પોર ગયા હતા કાં આપણે
અમારે પાછું જવાનું.
હવે એના માટે હું ભજીયા ને આ તેને બનાવે તો વાંધો નહીં, તો બનાવી જતો ભેગા ભેગા આપણે બધે ખાલી.
ભજીયા બનાવું તો ત્રણ, એ આ ખુશી ને આરુ ને એના પપ્પા ત્રણ ખાઈ શકે, મારી બેન ન ખાઈ શકે તો મારે કેમ બનાવવા?
અમે તો છે ને માણા
ના ના, મારી બેન ન ખાય તો હું બનાવવા?
એવું હાલ તો વાંધો નહીં જી, તને મજા આવી બનાવી છે બીજું. હું જોશના છે ને ધરાળીના બેનને કહે કે ખાવું તો થાય ભાઈ, જો રહ્યા તો કપૂરિયા લેવા વેફર સેવડો એવું બધું દીધું લક્ષ્મી બેન. આ બે આ હારું આવ્યો ને આ બેન આ બે બહુ બેસ્ટ ફ્રેન્ડ બહુ જાને, એના ભેગી બહુ મજા આવે, એ બે ભેગા ખાવા માંડે. જો એક જો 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 મજા આવે ને ભાઈ તને ભાઈ આવે તો ઘડીક બે સાયકલ રેમાં ઘડીક રેમાં.
એમ કે કે તીખું લાગે એમ તો.
બાકી બધા જમવા બેસી ગયા ભાઈ ને આપણે બધે જમી લીધું ને.
હાલો તમે પણ બધા ખાવા
હા કે બે બે વાર ન હોય કે મારે ખાવાનું.
બે ઓલા બધા ફેમિલી ને મળશે.
હા તો બરાબર છે, એ બધા નિરાજે કેરા બેરા પાકેલા છે તો એ બધી ખાઈ લે, કેમ કે રહ્યા હોય તો એ બધી લક્ષ્મીબેન માટે કેરા ને કપૂરિયા હતું ને સેવડો ને વેફર તમારા નક્ષભાઈ માટે ઓલરેડી ઘરે હોય જ છે ગમે ત્યારે, એટલે એ બધી એને આપી દીધું. આપણે કઈ ગામમાં લેવા ના જાવો લેવાનો જવું પડ્યું ટૂંકમાં આપણે. છે ને બેનને લીંબુ દીધું ને તું એ હાથમાં લઈને જાય મોટા તને હરમ નથી આવતી?
હાલો મૂકી મૂકો.
મૂકીએ મૂકીએ ને લીંબુડે હરખી મૂકીએ જો. જોશના કોના માટે જ્યુસ બનાવે છે તું કેળાનું અત્યારે?
કેળાનું હું બનાવું છું બાપા હાટુ.
એવું છે એમ હમણાં એને મોઢામાં ઓલું છે એટલે તારે
એના મોઢામાં સાંધા છે તો કેળા છે ને ઠંડા હોય એટલે છે ને કેળાનું જ્યુસ પીવાય.
મારા હાટું થોડુંક વધારે કરી નાખીશું ને તો હારે હારે હું એ પી નહીં.
ના તમારે ન પીવાય તો તમારે ખોટો વજન આ પિસ્તાલીસ જ પસા થઈ જાય તો.
હા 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 અમારા નરેશભાઈ અત્યારે ઉઠીને આવ્યા તો જો એને મમ્મીની ચુંદડી માથે ઓઢી લીધી. હે ભાઈ તું છોકરી છે?
માં ગોગી માં ગોગી છે ગોગી.
હે ભાઈ તું છોકરી છે?
હા
તો ફેમિલી અત્યારે અમારે જે રોપનું કામ હતું હવે ભાઈ કેટલા બધી તો હરાઈ ગયા. જો અહીંયા એક અહીં ઢગલો કર્યો, એક અહીં ઢગલો કર્યો ને હવે છે ને જોશના તારે શું કરવાનું છે ફટાફટ જો અહીંયા જેટલા છે ને આ એટલા બરાબર આ બધા છે ને તારે ગણતા જાવ.
હવે હું તો થાકી ગઈ.
ઓહો હવે ભાઈ થોડુંક જ કામ રહ્યું ને હું થાકી ગઈ.
હવે તમે કરો તો હું રીંગણા તોડી આવું.
લે રીંગણા તોડો જવાનું છે તમારે હાન અત્યારે અત્યારથી હાનની તૈયારીઓ ભેગા કઈ જાવ ને આ તો બધીમાં હાલન ભેગા ભેગા હાલન ભેગા બધીમાં કઈ ભેગા ન લઈ જાય.
હાલો ને તમારે ભેગા, હાલો ને મારે ભેગા.
અમારે આમ જો અમારી વાત અમારા રોપા હજી ગણવાના છે, ઓલા લોકો હમણાં ભરવા આવી જાય ને બહુ વાર લાગે છે.
હા એ ભલે તાતા આવી જાવ. હાલો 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 મને માર
હાલા ભાઈ હવે આ મને એમ કે હાલો ખેતરમાં રીંગણા તો ખબર, એટલે આનો મતલબ એમ કે તમારે હાંજે શાક ખાવું હોય ને તો ભાઈ અમારે ભેગું આવવું પડે. અરે ભાઈ હૈસે હોય ભાઈ ભાઈ પહોંચી ગયા છે ભાઈ અંદર.
હથવારો રે ને થોડો ઘણો.
અમે ખેતરની અંદર અમારે જે બકાલું આવ્યું છે શાકભાજી, આ બાજુ જો ભાઈ ભીંડા છે, ઓલી બાજુ ગવાર છે ને આ બાજુ બધી રીંગણી છે. અને જોશના અત્યારે રીંગણા ગોતવા જોશના હવે ઉગરી ગયા, શું કે વરસાદ ને થાય તે ના રે.
ચોમાસામાં બકાલું ઓછું થાય, દવા છાંટીએ ને તો તો થાય, બાકી આપણે તો દવા છાંટીએ નહીં તો પછી ન થાય ને.
જો અત્યારે આવા આવા એ વાત છે ભાઈ, અમે તો છે ને કોઈ પણ જાતની પેસ્ટિસાઇડ દવા છે ને ખેતરમાં નાખે, પ્યોર ઓર્ગેનિક બધું. કેમ કે ભાઈ દવાવાળું ખાવું ને ભાઈ અત્યારે આ જમાનાની અંદર ભાઈ હાનિકારક હશે. જોકે જોકે સિટીના લોકો છે બીજું શું કરે, તો બહાર ક્યાંય જઈ ન શકે, તો એ તો ભાઈ સ્વાભાવિક છે ભાઈ, બહારનું લઈને ખાવું જ પડે. પણ આપણે અહીંયા ઘેરની ભગવાને ખેતી દીધી છે તો જે કંઈ હોય સારું સારું આવું ઘરમાં ઘરમાં ખેતરમાં ગમે એક બે ત્યારા છે ને સોંપી દઈએ ને તો ઘરની અંદર શાકભાજી ગમે ત્યારે તાજે તાજું ખાવા મળે. આટલું ભાઈ ગામડામાં રહેવાની આટલો ફાયદો છે, ઘરનું દૂધ, છાશ, દહીં અને મસ્ત મજાનું લીલું શાકભાજી ખાવા મળે ભાઈ, એ પણ પ્યોર ઓર્ગેનિક. અત્યારે આપણે છે ને ભાઈ રીંગણા તો તોડી આવ્યા તો તમને બધાને ખ્યાલ છે, પણ જોશના છે ને ભાઈ ગવાર પણ જો આગળના રાખ્યા કુંજણ તો ગવારે બીટીને ખાય. આપણે હવે તારે શું રીંગણા ને ગવાર ને બટ
બટેટા, રીંગણા, ગુવાર, ટમેટા.
એટલું બધી નાખીને તો ઊંધિયું બનાવવાની છે. હું હાલ છે કા હજી તો ઘડિયાળમાં જો ભાઈ કેટલા વાગ્યા તમને અહીંથી ઝૂમ કરીને બતાવું.
ના ના, આટલું ઘણું.
જો હજી પાંચ વાગવામાં સમજો કે વાર છે, બરાબર. અત્યારેથી જમવાની તૈયારીઓ કરે, મને તો વિચાર આવે તો જો કે ભાઈ એમ નહીં, તમા તમારા બાઈઓને તો એક જ વાત
એને આમ મારી વાત સાંભળો, બાયુને શું હોય, જો આજ હંજવારી પોતા ભાણા, આજ ઈ કામ કર્યું ને એ હુઈ જાવ, ઉઠો એટલે પાછું ઈનું કામ.
હા
તમારે શું હોય, ખાવાનું થઈ ગયું, હાલો ખાઈ લઈએ, ભાગો.
હા કેવા અમારે તમારે તો કાંઈ ઉપાધિ, કેવાનું શાક કરવું,
કીવાન શાક કરવું, હજી ભાણા ઉટકવા, લુગડા ધોવા, હંજવારી પોતા કરવું.
બહુ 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 કામ હોય બસ. મારાથી બ મારાથી પછી એટલું બધું સંભળાતું નથી ભાઈ, સહન નથી થતું, આપણે કંઈ બોલવું નથી, બરાબર ને?
બાયુને તો નોખમાં
જે રોજ ધવાડી કરે ને જોશના, જો લીમડો લઈ આવ્યો કડો, કઈ ઘટે બાકી કઈ ઘટે?
હું કામ બહુ જબરું કર્યું.
માં મચ્છર હવે આવે જ નહીં કા.
ઓટે મૂક દો.
ફાઇનલી ફેમિલી ભાઈ ગાડી આવી ગઈ છે ને, જોશના પરફેક્ટ ગણી લીધા ને, કઈ વાંધો નથી ને ભાઈ.
પરફેક્ટ હો,
બસો પચાસ પચાસ એકાદ એ લોકો અહીંયા કચ્છ પૂગીને એમ કહે ને કે ઓછા નીકળ્યા તો હું તને અહીંથી મોકલી.
નોંધ નીકળે,
ભાઈ જોશના મસ્ત મજાની ગણતરી કરી છે ને, આ ઠેલીઓ નાખ્યા છે ને પાછળ ઓલા બીજા બધી ખડકી દીધા છે વ્યવસ્થિત. ને આ બુંગળ એટલે રાખ્યો કે એ લોકો ભાઈ ચજાય ગાડલા ચાર પાંચ જણા આવ્યા ને તો ગાડલામાં પાછળ બેસવાનું બેસવું પડે ને એટલે વાંધો ના આવે. અને જોશના બધા ગણતરી કરે છે ને, જો જોશના એક વધુ જા, સમજો સમજો વધુ જા હે તો આપણા પાંચસો શું કહે કે આપણા પાંચસો રૂપિયા જાય ને ઓછા ને ઓછા નીકળશે તો એ લોકોના જાય, બરાબર.
કાંઈ ન ઘટે કે ન વધે, ના જાય.
તો ભાઈ એવું થતું નથી, કેમ કે વ્યવસ્થિત આપણે કાઉન્ટિંગ બે બે વાર કરતા હોય છે એટલે કોઈને પ્રોબ્લેમ ન થાય. કેમ કે પાંચસો રૂપિયાનો એક સોડ આવતો હોય ને તો પછી આપણે જોવું પડે ને ભાઈ કે કોકનો ઓછો ના આવવો જોઈએ. ખબર અત્યારે નવરા થઈ ગયા છે, સાડા સાત વાગી ગયા છે ને જોશના જો ભાઈ હું લીમડો લઈ આવ્યો હતો ને, જો ધવાડા ધવાડા કરી નાખ્યો કા.
ધવાડા તો કરવા જોઈએ, ચોમાસામાં મચ્છર ના આવે.
જો ભાઈ આ બધી ધવાડા જો આમ જાય. બસ બાકી છે ને ભાઈ હવે ભૂખ પણ એવી જ લાગી છે, કેમ કે આજે આખો દિવસ કામ એવું કર્યું ને કે વાત જવા દે, હવે જમવાનું થઈ ગયું છે, હવે જમી લઈએ છે મસ્ત મજાનું.
હાલો જમવાનું થઈ ગયું. હાલો.
અત્યારે ભાઈ કામ કર્યું ને ત્યારે ભૂખની મજા કંઈક અલગ જ હોય ભાઈ. ફેમિલી જમી લીધું છે ને, હું ને નક્ષ છે ને ભાઈ મારો નક્ષ માને નહીં, ઘરમાં કે ક્યાંય એને મોબાઈલમાં કંઈ જોવું નથી, મને ફોર વ્હીલમાં લઈ આવ્યો ને પપ્પાએ કે તમે પાસે બેહો ને હું પાસે બેહું. ભાઈ ડ્રાઈવરની સીટમાં જોયો હેન્ડલ બેન્ડલ ઉપર જો પગ ચડાવીને સીટું લાંબીઓ કરીને કે અહીંયા જીસી જોઉં, બોલો અહીંયા જીસી જોઉં ભાઈ તારે અહીંયા જીસી જોઉં, આવો વાયડો છે, બોલો મારે શું કરું, માનવું પડે ભાઈ હવે નાનો છે તો બીજું તો શું કરું, ક્યાં હજી તો એ અહીંયા નું આને કે બોલો બોલો. બસ બાકી બસ આજના વ્લોગમાં આટલું. મમ્મીને જોશના વાસણ સાફ કરે છે ને ભરતબેન પપ્પા ગામમાં ગયા છે ફેમિલી, ને અમારા નક્ષબેન હજી અહીંયા ને વાણ બધીમાં જવું હોય છે. મારા જોશના જ્યાં સુધી વાસણ સાફ કરી લે ને કે જિમ્મેદારી મારી સાચવવાની મારી છે નક્ષભાઈની. તો ફરી એક નવો વ્લોગ સાથે મળશું અને બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. ચલો બાય બાય, ધ્યાન રાખજો બધું પોતાનો નક્ષ. ટાટા કરતો પેલા બધાને, ટાટા.